ગોપી બરાબર સૂઈ ગઈ, જાગી નહીં. જ્યારે ઉઠી અને આમ ઉપર જોયું તો ખાલી સિક્કું હતું. એટલે ગોપીએ કહ્યું, બેન મને ખબર જ નહીં કે મારા ઘરમાંથી કેમ માખણ લઈ ગયો. આ બધી ગોપીઓ પોતપોતાની આપવીતી કહેતી હતી ને ત્યારે એક પ્રભાવતી હતી, એણે જરાક આમ આમ મિજાજવાળી, એણે બધી ગોપીઓને ધમકાવીને કીધું કે તમે માઇક આંગળીઓ છો ને એટલે તમારા ઘરમાં આવે, બાકી આવે મારી ઘરે ખબર પડે કેમ ચોરી થાય, ચોરી ન થાય. તે ગોપીએ કીધું વાતે સાચી છે, બધાની ઘરે જાય છે, પ્રભાવતીની ઘરે કોઈ દી ગયો નથી આ. તે ગોપીઓએ ઘરે આવીને એના છોકરાઓને કીધું કે અમારા ઘરમાં આવો છો, કોઈક દી પ્રભાવતીની ઘરે જાઓ ખબર પડે. બીજે દી સવારે છોકરાઓએ કનૈયાને કીધું, કનૈયા પ્રભાવતી આવું ગામમાં કહેતી કહેતી ફરે એમ, હાલો આજે એની ઘરે. કનૈયાના એક મિત્રે કીધું, કનૈયા રેવા દે, દેવ ડેરા મૂકીને હનુમાનની અડફેટે ન ચડાય, રેવા દે, એની ત્યાં નથી જવું, એ બહુ મિજાજવાળી છે, પકડાઈ જવું તો મારશે બધાને. ભગવાને કીધું કે માખણ ખાવું છે? હા, તો પ્રભાવતીના ઘરનું, નકર માખણ જ ખાવાનું હોય. બે છોકરા મોકલા, જોઈ આવજાવ પ્રભાવતી ઘરમાં છે. છોકરા જોવા ગયા, એક જ નિશાન હતું, પાણીયારામાં માટલા પડ્યા હોય તો ગોપી ઘરમાં છે, જો ન હોય તો પાણી ભરવા ગઈ હશે. એટલે કનૈયાના મિત્રોએ કીધું કે ગોપી ગઈ છે પાણી ભરવા, હાલો. આખા ગામના છોકરાને લઈને ગયા ભગવાન, બધાને માખણ ખવડાવ્યું, કૂતરા બિલાડા વાંદરાઓને ખવડાવ્યું, માખણ વધ્યું બહુ. તો એક કનૈયાના મિત્રએ આવીને પૂછ્યું કે કનૈયા, આ માખણ બહુ વધ્યું છે, એનું શું કરવાનું છે? ભગવાને કીધું એક કામ કરો, પ્રભાવતી કામમાંથી નવરી થતી નથી, એના ઘરની ગાર ઉખડી ગઈ છે, લીપણ કરી દો. તે છોકરાઓને ઘરમાં લીપણ કરવાનું કીધું ભગવાને, તે આણે ઉમરામાં કર્યું. દરવાજાની પાછળ બરાબર હું આમ આમ લીપણ કરી અને માટલી ફોડી અને સાંકળ દઈને વયા ગયા. પ્રભાવતી આવી, દૂર સુધી પાણી ભરવા જવાનું હતું એટલે તમે સમજી શકો છો પાણીની વ્યવસ્થા માટે એ બે ચાર બેડા વધારે લઈને ગયેલી. તે માથા ઉપર ને પોતાના કાખમાં બધી લઈને આવી. તમે રોજ જે જગ્યાએ ચાલતા હોય ને તમારે બહુ નીચું ન જવું પડે, એટલે એને નીચે ન જોયું, ખાલી આમ સાંકળ ઉતારી દરવાજાને ધક્કો માર્યો અને સીધો પગ મૂક્યો. માખણમાં પગ મૂકે પછી શું થાય એનું વર્ણન ન હોય, એની અનુભૂતિ હોય ખાલી. ગોપી ગઈ સીધી ઘરમાં પડી, પણ એ ગોપી કાંઈ આવી રીતની કાંઈ હારી જાય એવી હતી નહીં. એણે યુક્તિ કરી, બીજા દિવસે સરસ મજાનું માખણ ઉતાર્યું અને ઘરમાં ઉપર સિક્કામાં લટકાયું અને પોતે ઘરમાં સંતાઈ ગઈ. એટલે કનૈયાના મિત્રો કનૈયા સાથે આવે છે, કારણ કે પ્રભાવતીના દેરે કીધું કે મારા ભાભીએ આજે માખણ ઉતાર્યું છે. તો ભગવાન બધાને લઈને આવ્યા, આખું ઘર ભરાઈ ગયું, પણ માખણ ઉતરે એમ નહોતું, એટલે બધાના એકબીજાના ખંભે ચડી ગયા અને સૌથી ઉપર ભગવાન ચડ્યા. એમાં ભગવાને આમ ડાબા હાથે સિક્કું પકડ્યું અને જમણા હાથથી આમ મટુકી ઉતારે. જેવી મટુકી ઉતારવા ગયા ત્યાં ખૂણામાંથી ગોપી બોલી, પ્રભાવતી ઊભા રહેજો બધાય. અને પ્રભાવતીનો અવાજ સાંભળ્યા પછી ત્યાં કોઈ ઊભા રહે? બધા ભાગી ગયા, પણ કઠણા એ થઈ ભગવાનથી ઓલું સિક્કું ન મુકાણું, એ લટકી ગયા.
ભગવાન કહે છે આજે ફસાઈ ગયો. પ્રભાવતી તો પછી જોર જોરથી બોલે છે, કાળિયા, હમણાં તારી માં જશોદાને બોલાવું કે જોઈ લે, આ તારો કાળિયો અમારા ઘરમાં ચોરી કરવા આવ્યો છે. ભગવાનને બહુ કાળિયો કહે છે, પણ ભગવાન અત્યારે કંઈ કહેતા નથી. શું કામ? એને નકુચામાં આંગળી આવી ગઈ છે અત્યારે. અત્યારે કંઈ બોલાય એવું છે નહીં. કીધું અત્યારે કંઈ નહીં, પણ પ્રભાવતીને મઠારી કે હવે તારા ઘરમાં નહીં આવું, આજનો દાડો જવા દે. પણ પ્રભાવતી એકની બે ન થઈ. પછી ભગવાને એટલું કીધું, તારે મને માર ખવડાવો છે? અરે હા કાળિયા, તને માર જ ખવડાવો છે, કોઈની વાત નથી માનતી તારી માં. તો ભગવાને કીધું એક કામ કર, તારે મને માર ખવડાવવો હોય તો જશોદાને તું અહીંયા બોલાવે એના કરતાં એક કામ કર ને, મને જેની પાસે લઈ જાય ને તું માર ખવડાવી લે એટલે તને શાંતિ થઈ જાય. તો ગોપીને વાત ગમી એટલે ભગવાને નીચે ઉતારે. ભગવાન નક્કી કર્યું હતું કે નીચે ઉતારે તો રસ્તો થઈ જાય, એટલે નીચે ઉતાર્યો ભગવાનને અને એનો હાથ આમ આમ કચ કચાવીને પકડ્યો કે ભાગી ન જાય. અને પછી ગોપી લઈને જાય છે યશોદા પાસે. ઘરમાંથી નીકળે એટલે પહેલાના સમયમાં રિવાજ હતો કે બેનો કોઈ દિવસ ખુલ્લા મોઢે બજારમાં ચાલતા નહીં, લાજ કાઢતા. એટલે લાજ કાઢીને ચાલતી થઈ ગોપી. જેવી ઘરનો ખૂણો આમ વટીને ત્યાં આખા ગામના છોકરાનું ટોળું ભેગું થઈ ગયું. થોડે દૂર ગયા એટલે ભગવાને કીધું કે ગોપી હાથ મૂકી દે ને. પ્રભાવતી કહે છે ના હો, તું ભાગી જા. અરે નહીં ભાગું. ભગવાને બહુ કીધું છતાં ગોપી હાથ નથી મૂકતી. એટલે ભગવાને કીધું એક કામ કર, તને ભરોસો ન હોય તો આલે મારો બીજો હાથ પકડી લે, પણ તું મારો આ હાથ મૂકી દે. એટલે પ્રભાવતી એક હાથ મૂક્યો, બીજો હાથ પકડ્યો. પણ પ્રભાવતીને ખબર નહીં કે આનો હાથ મુકાય નહીં એમ. એણે ભગવાને એનો હાથ મુકાયો અને બીજો હાથ આપ્યો, પણ એનો પોતાનો ન આપ્યો. બાજુમાં પ્રભાવતીનો દેર હાલ્યો જતો હતો, એનો હાથ પકડાઈ દીધો. ભગવાન તો ભાગીને જતા રહ્યા માં યશોદા પાસે. ગામના લોકો જે સામા મળે ને એ બધા લોકો હસતા હતા, કારણ કે પ્રભાવતી બોલતી હતી કે તને હમણાં યશોદા પાસે માર ખવડાવું. બધા લોકો વિચારતા હતા કે એના દેરને માર ખવડાવવા ન્યા હું કામ લઈ જતી હશે. ભગવાન તો મા પાસે જઈને બેઠા છે. માને કહ્યું, માં હું તારો દીકરો છું કે નહીં? માં કહે છે, લાલા તને આ થયું શું આજે? તો પહેલા તું મને જવાબ દે ને, હું તારો દીકરો કે નહીં? તો કહે છે હા. તો તને મારી માથે ભરોસો છે? હોય જ ને. તો કહે છે માં એક વાત કહું, હું કોઈ ગોપીના ઘરમાં તોફાન કરવા નથી જતો, કોઈના ઘરમાં માખણ ચોરી કરવા નથી જતો, આ ગોપી મારી વાહે પડી ગઈ છે. એમાં તું મને એક જવાબ દે, આજ કોઈ ગોપી આવીને એમ કહે કે તારો છોકરો રંગે હાથ પકડાણો છે મારા હાથમાં, તો તું માને ખરી? યશોદા કે તું મારા ખોળામાં બેઠો છો, શું રંગે હાથ પકડાણો હોય? એમ નહીં, પણ કોઈક તારી પાસે ફરિયાદ કરવા આવે તો? અરે તો આવે તો એને એવી ઉધડી લઉં કનૈયા કે જિંદગીભર તારી હામું ન જોઉં કોઈ દી. ભગવાન કે તો બરાબર મારી માં. ભગવાને એટલું સરસ મજાનું પ્લેટફોર્મ તૈયાર કરી દીધું. ત્યાં બરાબર પ્રભાવતી આંગણામાં આવીને જોરથી બોલી, એ યશોદા બહાર આવ, આ તારા છોકરાને રંગે હાથ પકડ્યો આજે. ભગવાન કીધું લે, તને કહેતો હતો ને ત્યાં આવી હોતે આ તો. ભગવાનને લઈને માં યશોદા આંગણામાં આવ્યા છે. ઓરડામાંથી નીકળીને ઓસરીના કોરે ઊભા છે. જમણી બાજુ ભગવાન માના જમણા હાથે ઊભા રહી અને છેડો મોઢામાં નાખીને ઊભા ભગવાન.
યશોદાએ કીધું, ગોપી થોડું ધીરે બોલ અને આ ઘૂમટો ઉઘાડી નાખ, નંદ બાબા ઘરમાં નથી. જમણા હાથે કનૈયાનો ડાબો હાથ પકડી રાખ્યો. કોણે? પ્રભાવતીએ. ભૂલી જતા નહીં. પ્રભાવતીએ ડાબો હાથ પકડી રાખ્યો અને પછી આમ ડાબા હાથે આમ ઘૂમટો ઉઘાડ્યો, ત્યાં યશોદાન બાજુમાં કનૈયો જોઈ ગઈ. ગોપીના તો ઘરણ જ મળી ગયા કે આ ન્યા ક્યાંથી, અને જો ન્યા છે તો અહીંયા કોણ, અહીંયા જોયો તો દેર. શરમને લીધે નીચે જોઈ ગઈ, કાંઈ બોલી ન શકી ગોપી. પછી તો માં યશોદાએ ખૂબ ધમકાવી, ખૂબ ધમકાવી. ગોપી જતા આમ આમ ઘરે જવા માટે નીકળી, પણ એના દેરના કાનમાં કહેતી ગઈ, તું ઘેરે આવ્યા, બધા ધંધા તારા જ છે. ગોપી ગઈ, ગોવાળિયાઓ ગયા. પછી યશોદાને ભગવાને કીધું કે માં હું રમવા જાઉં. ભગવાનને કીધું કે તોફાન ન કરતો કનૈયાઓ, ભલે માં. ભગવાન ગયા, પણ ગોપી હજી ચોકમાં પહોંચી ત્યાં ભગવાન બીજી શેરીમાંથી ચોકમાં સામે આવીને અંગૂઠો બતાવ્યો, લે માર ખવડાવી લીધો. ક્યારની કહેતી હતી માર ખવડાવું માર ખવડાવું. તો ગોપી કહે છે કે કાળિયા તું આજ છટકી ગયો છો, પણ જો કાળિયા તને માર ન ખવડાવું ને તો મારું નામ એ પ્રભાવતી નહીં. ભગવાનને વળી પાછો કાળિયો કીધો, ભગવાનનો મિજાજ ગયો. ભગવાન કહે છે એ પભલી, પ્રભાવતીને પભલી કહીને બોલાવી, એ પભલી આજ મારો હાથ પકડવાના તે હિંમત કરી, હવે આવું કોઈ દી સાહસ ન કરતી હો. તો પ્રભાવતી કહે છે કે તારો હાથ પકડ્યો, સાહસ કરી, તું કરી હું લે? તો કહે છે કે આજ તારા દેરનો હાથ પકડાયો ને, આજ મારો હાથ પકડ્યો તો મારો હાથ મુકાવીને મેં તારા દેરનો હાથ પકડાવ્યો, હવે જો મારો હાથ પકડાઈશ તો તારા દેરનો હાથ નહીં પકડાવું, તો તારા ધણીનો હાથ પકડાઈ દે. હવે તમે ખાલી વિચારો બંધ આંખ કરીને કે એ પ્રભાવતી એના ઘરવાળાને ઢવડીને લઈ જતી હોય, હાલ તને જશોદા પાસે માર ખવડાવું, ઓલો મૂછુવાળો પગ પછાડતો હોય, હવે નોય તોફાન કરવું, કેવું લાગે? હવે આના ઉપર મારે તમને એક વાત એ કહેવી છે કે ખાલી કનૈયાની 5000 વર્ષ પહેલાંની આ કથા વ્યાસજીએ લખી અને મેં તમને ખાલી સંભળાવી તોય તમને આટલો આનંદ થયો, તો પ્રભાવતીએ જે કનૈયાનો હાથ પકડ્યો હશે એ કનૈયાને પકડવાવાળી પ્રભાવતી કેટલી રાજી થઈ હશે કે મેં કનૈયાનો હાથ પકડ્યો છે, પ્રભુનો હાથ પકડ્યો છે મેં, કેટલી રાજી થઈ હશે. એ પ્રભાવતીનો ભગવાને ઘમંડ ઉતાર્યો, પ્રભાવતીનું અભિમાન ભગવાને ઉતાર્યું, એની કથાઓ બતાવી. અનેક એવી લીલાઓ ભગવાનની, આવી લાલાની લીલાઓનું રહસ્ય સુખદેવજી મહારાજ બતાવતા બતાવતા એક વખતના સમયે ભગવાને માટી ખાધી અને એ માટી ખાવાના સમાચાર જ્યારે દાઉદાદાએ માં યશોદાને આપ્યા તો યશોદાએ ભગવાનને બોલાવ્યા. ભગવાનને પૂછ્યું કે કનૈયા માટી ખાધી? ભગવાન કહે, નાહમ ભક્ષિત્વાનંબ સર્વે મિથ્યા વિશંસિના.
યદિ સત્ય ગિરસ્તર્હિ સમક્ષમ પશ્ય મે મુખમ.
માં, મેં માટી નથી ખાધી, મેં વ્રજની રજ ખાધી છે. ભગવાનને કહ્યું તારું મોઢું ખોલ. પરમાત્માએ મોઢું ખોલ્યું, માને ચૌ બ્રહ્માંડના દર્શન કરાવ્યા. માં મોહ પામી ગયા અને એ મોહને લઈ અને ભગવાન કૃષ્ણને પોતાનો દીકરો જે માનતા હતા એના બદલે ભગવાન માનવા માંડ્યા.